તો કલમ 5ની શરૂઆત કરીએ છીએ. તો જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર. તો આપણા મધ્યમ વર્ગો જોડાતા જાઓ છો તે માટે thank you, અને નહીં જોડાતા હો તો તમારી મરજી, પણ જોડાતો છો કંઈક તો તમને ફાયદો થશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બને તે સુધી જોઈન્ટ થતા જજો. તો યોગ્ય સરકાર ગુનેગારને જાણ કર્યા વગર નાગરિકની સુરક્ષા માટે તેની સજા હળવી કરી શકે છે. આ અધિનિયમ 2023 તો 474ની કલમ મુજબ 475 કલમ આવશે તો તમને ખબર પડી જશે. નોર્મલી સમજાવી દઉં કે ઉચ્ચ ન્યાયાલય આ સજા હળવી કરી શકે છે સરકારના કહેવા પ્રમાણે, હું સમજ્યો ત્યાં સુધી. સર, એમાં કંઈક વધારે હોય તો મને પણ જાણ નથી, પણ આપણે જેમ જેમ આપણી આખી બુક પતતી જશે તેમ તેમ આપણને પણ જાણ થતી જશે. તો સજા હળવી કરવા બાબત, તો સજા હળવી કરી શકે છે. કેન્દ્ર સરકારને લગતા વિરોધના ગુનામાં સંડોવાયેલો વ્યક્તિ હોય તો તેને કેન્દ્ર સરકાર તેની સજા હળવી કરી શકે છે. એ જ રીતે બી છે રાજ્ય સરકાર. રાજ્ય સરકારના કામોમાં કોઈ સંડોવાયેલા ગુનેગાર હોય તો તેને રાજ્ય સરકાર પણ તેને માફ કરી શકે છે. તો એ માટે આ કલમ 5 છે, સજા હળવી કરવા બાબત. જેમ મોતની સજા હોય તેને હળવી કરી શકે, હળવી કરીને બીજી સજા કરી શકાય. હા, એવું ના સમજવું કે પછી સજા માફ જ થઈ જાય. સજા માફ ના થાય, એને હળવી કરી શકાય છે. તો જેમ જેમ આપણે આગળ જઈશું તેમ તેમ કલમોનું જ્ઞાન થતું જશે, તેમ તેમ આપણું શું જ્ઞાન મજબૂત થતું જશે. તો બનતા રહો અને વાંચતા રહો, અને હું વાંચું તમને સમજાવતો રહીશ. તો ચાલો મળીએ. કલમ 5ની અહીં સમાપ્ત થાય છે, એ સમાપ્ત થાય છે. જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ચેનલને આગળ વધારતા જજો. તો ચાલો મળીએ.